ઘણી વખત એવું જોવા મળે છે કે જેમ વધારે ભગવાનના પૂજા પાઠ કરે છે એ જ મનુષ્ય સૌથી વધારે દુઃખી હોય છે. વળી કોઈ નાસ્તિક મનુષ્ય જે ભગવાનને માનતો નથી, ક્યારેય પૂજા પાઠ કરતો નથી, સંતોનો સંગ રાખતો નથી, તેનું જીવન સૌથી વધારે સુખી હોય છે. આ બધી ચીજો જોઈને ક્યારેક એવું લાગે છે કે ભગવાન ખોટા છે, ભગવાનનો ન્યાય ખોટો છે. આ કોઈ કહાની નથી, પરંતુ આવું દરેક મનુષ્ય સાથે થતું હોય છે. તો ચાલો આજે અમે તમને તેની પાછળનું કારણ જણાવીએ. આખરે ભગવાનની પૂજા પાઠ કરનારા વ્યક્તિ સૌથી વધારે દુઃખી શા માટે હોય છે? એક ગુરુના બે ચેલા હતા. બંને વાંચવા લખવામાં વિદ્વાન હતા. બંનેમાં ફરક બસ એટલો હતો કે એક શિષ્ય ભગવાનને માનનાર હતો અને બીજો ભગવાનને ન માનનાર નાસ્તિક હતો. એક શિષ્ય એવો હતો કે જ્યાં ભગવાનની કથા ચાલી રહી હોય, ત્યાં સત્સંગ ચાલી રહેલ હોય અથવા તો ભજન થઈ રહેલ હોય ત્યાં દોડીને ચાલ્યો જતો હતો અને ભગવાનના પૂજા પાઠ કરવામાં હંમેશા જોડાયેલો રહેતો હતો. વળી બીજો શિષ્ય આ બધી ચીજોથી ખૂબ જ દૂર રહેતો હતો. તે શરાબનું સેવન કરતો હતો અને વેશ્યાઓની સાથે ગમન કરતો હતો તથા બધી જ ખરાબ આદતો તેનામાં રહેલી હતી. એક દિવસ એવું બન્યું કે એક શિષ્ય શરાબનું સેવન કરીને જેમ તેમ બોલતો રસ્તામાં ચાલતો હતો. અચાનક તેને રસ્તામાં પૈસાથી ભરેલી એક બેગ મળે છે. તે ખૂબ પ્રસન્ન થઈ જાય છે અને જોર જોરથી બધાને જણાવવા લાગે છે કે આજે મને પૈસા ભરેલી બેગ મળી છે, મારું જીવન સફળ બની ગયું છે અને આ પૈસાથી હું મારા જીવનની બધી જ આવશ્યકતાઓને પૂર્તિ કરીશ. વળી બીજો મિત્ર મંદિરથી ભજન કરીને પોતાના ઘરે જઈ રહ્યો હતો ત્યારે અચાનક તેને પગમાં એક મોટી ખીલી ખૂંચી જાય છે. તેના પગમાંથી લોહી નીકળવા લાગે છે. વળી એ જ સમયે બીજો શિષ્ય પણ ત્યાં પહોંચે છે અને હસતા હસતા કહે છે કે તું વધારે પૂજા પાઠ કરે છે છતાં પણ તારી સાથે આવું થયું અને હું ક્યારેય ભગવાનના ભજન નથી કરતો, તેમના મંદિરમાં નથી જતો, કોઈ પણ સારું કામ નથી કરતો, મારા ઘરમાં ભગવાનનું મંદિર પણ નથી અને મેં પોતાના ઘરમાં ક્યારેય પણ સત્યનારાયણની કથા પણ કરાવેલ નથી તથા મેં ભગવાનની સામે ક્યારેય માથું પણ ઝુકાવેલ નથી. તેમ છતાં પણ હું અમીર બની ગયો છું અને મારી પાસે પૈસાની કોઈ કમી નથી. હવે હું સૌથી વધારે સુખી જીવન જીવવા જઈ રહ્યો છું. સારા શિષ્યોને આ બધી વાતો ખૂંચવા લાગી હતી અને તેને મનમાં વિચાર આવ્યો કે તે વ્યક્તિ સાચું કહી રહ્યો છે કે મેં ભગવાનના અઢળક પૂજા પાઠ કર્યા, હું હંમેશા ભગવાનને યાદ કરું છું, છતાં પણ આટલો દુઃખી છું અને તે કંઈ પણ કરતો નથી તેમ છતાં પણ તે અમીર બની ગયો. આટલું વિચારતા વિચારતા તે પોતાના ગુરુ પાસે જાય છે અને ગુરુને પ્રશ્ન કરે છે. ગુરુજી હસતા હસતા જવાબ આપે છે કે ભગવાન જે કરે છે તે સારા માટે કરે છે. જેની જેવી યોગ્યતા હોય છે તેના અનુસાર તેને ફળ મળે છે. હવે તારા પ્રશ્નોના જવાબ તને જણાવું કે તને ભગવાન પગમાં ખીલી શા માટે ખૂંચાડી અને તેને પૈસાની ભરેલી બેગ શા માટે મળી, તો સાંભળ. તે પાછલા જન્મમાં ઘણા બધા પાપ કર્યા હતા એટલા માટે આજે તારું મૃત્યુ થવાનું હતું, પરંતુ તું બચી ગયો કારણ કે તું મંદિરમાં ગયો હતો, તે ભગવાનના પૂજા પાઠ કર્યા હતા, તેના લીધે તારું મૃત્યુ ન થયું અને તેને પગમાં ફક્ત ખીલી ખૂંચી ગઈ. હવે તારા મિત્રની વાત કરીએ તો તે પૂર્વજન્મમાં એક સંત મહાપુરુષ હતો એટલા માટે આજે તેનું નસીબ જ બદલવાનું હતું. તે કરોડોની સંપત્તિનો માલિક બનવાનો હતો, પરંતુ આ જન્મમાં તેણે કોઈ પણ સારું કામ કર્યું નથી એટલા માટે પૂર્વજન્મના ફળ અનુસાર તેને થોડા પૈસા મળ્યા, પરંતુ તે અબજોની સંપત્તિનો માલિક બનવાનો હતો. ભગવાનને દોષ આપવાનો છોડી દો. પોતાના વર્તમાન સમયનો સદુપયોગ કરો, તમારું ભવિષ્ય આપોઆપ સુધરી જશે.